હે રામ રામ ભાઈ, જય જવાન જય કિસાન. હે ભાઈ, કેમ આજ ખુશ છો?
ખુશી હોય ને તમે કાકા રાપુ ના લ્યો હતી.
રાપુના એનમાં કે બકરા સારવા આવ્યા છે ભાઈ ખેતરમાં. કા વેલકા ભાઈ? હા, જીંડવા બિંડવા હતા કે તોડ લીધા હે?
અરે બહુ ઝીંડવું હતું હું.
હે, તો તો આજ દૂધ વધારે આપશે ને?
કેન ના કેન ભર દેવાના.
હા હા, જા બકરા આવ્યા છે આપણે ખેતરમાં કપાસ ચારવા.
ચલો વાગ્યા વાળા લ્યો.
એનો તો કઈ. હે રાઘવભાઈ, રામ રામ. સારું છે ને? હા, આપણા ઢોર કેટલા છે? દો છે. હા, તો હાંજે દૂધ દૂધ દેજો કે નહીં? હવે આ ગોવારીએ ગોળાના એવા થઈ ગયા, ચા બનાવતા નથી ને મને કે તૈયાર લઈ આવજો, નકર છે ને અહીં વાડીએ ચા બનાવે, જમાવટવાળી ચા હોય આખા દૂધની, એની ચા પી લ્યો એટલે જમાવટ જાય.
એની વાત જ જવા દે.
હા, જા ચાર ગોવારિયા ભેગા થયા છે. કેટલા માલ છે ભાઈ આ? હે ભાઈ?
હા, ઈ છે પાંચસો.
પાંચસો ઘેટા બકરા હે. જો ખેતર ભરાઈ ગયું, કેવા બિચારા ખાય છે. હજી ઉહેડો નહોતો થયો તો કાયમી પૂછતા કે ભાઈ એમને ચાર વાદ્યો ચાર વાદ્યો કાંઈ ખાવાનું નથી. મેં કીધું બે ભારી પાલો નાખી દ્યો, પણ તમે મામા ધીરા રહ્યો, હજી ઝીંડવા તોડવાના છે, કપાસ વીણવાનો છે, એવું કરે. રસ્તામાં કાયમી એ ભાઈ કાંઈક ખાવાનું દ્યો નહીં કે.
ઓલા ગાડીના કાકે.
હું ચોમાહે તો આ છોકરાને દઉં હો બધાને. કા ભાઈ, બબે ભારી જો વરસાદ હોય ને તો બાંધી જ જવાની. બિચારા માલ ખાય છે ને, કાયમી પૈસા રાખે. એ ભાઈ કાંઈક ચારવાનું દ્યો ને ચારવાનું દ્યો, તો આજે એનો વારો આવી ગયો. પાંચસો ઘેટા બકરા છે, જ્યાં આખા ખેતરમાં દેખાતા નથી, કપાસમાં ખાય છે અને એમાં કુંડી છે, ત્યાં પાણી પીએ છે.
દાઈ એમ તો ગયો પાછું.
હા, ગાય માતાજીઓ. અમારે ઓલા રાઘવભાઈની ગાયું છે, વેલજીભાઈની ભેંસું છે.
વાગ્યા વાળો અહીંયા ઊભો હોય ને ધ્યાન રાખે ફૂટની.
હા હા, ખા આપણે એ ગાયું માટે રાખવી પડે ને ફૂટું. એટલે આવું બધું છે અમારા ખેતરમાં. આજ બકરાના આગમન થયા છે.
લાઈ કચરાનું છે કે હું
જો જોયું, નવા નવા અવાજ કાઢે અને બકરા વારે. તમારે એટલે એક ઘોડું રાખવું જોઈએ, માથે બેહીને ચરાય.
ઘોડા આગળ ને રાખતા હવે અમે નથી રાખતા.
નથી રાખતા ઘોડાને ખવડાવ હું બિચારાઓને કા? હે ભાઈ, વેરસી બાપા ક્યાં ગયા?
ઘરે.
હા, એ હવે માલઢોરમાં નહીં આવતા.
અમે આરામ મેળ દીધો.
હા, જા બધા બકરા આમથી આમ ને ખોળ ને ઝીંડવા ને નાની ફૂટ ને એ બધું ખાય, ખકાલા ખાઈ જાય, કપાસ આવ સાફ કરી નાખે. ખાવાનું હોય ને બિચારાના પેટમાં ભૂખ હોય.
હવે કેટલો લાંબો ઉતારવો પછી, એટલો મોટો બ્લોક કોઈ જોઈએ નહીં.
હા, જો અમારા ઘેટા બકરા લીલું દેખે ને આમ જારીએ ચડી જાય.
જો માતાજી બધી ખાય છે, જમાવટ લીધી છે. હે ભાઈ, સાંજ સુધી રહો, સાંજ સુધી રહેવાના છે.
હો, સાંજે લગી.
હાલો આપણે આગળ મળશું. હાલે. હાલ.